તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. બજેટ સત્રને લઈને બેઠકમાં તૈયારીઓ પર સમીક્ષા થશે. રાજ્યના આગામી બજેટને આખરી ઓપ આપવા માટે ચર્ચા કરવામાં આવશે. સત્ર દરમિયાન રજૂ થનાર બિલો પર ચર્ચા થશે. સરકારના આગામી કાર્યક્રમો અને નીતિગત વિષયો પર ચર્ચા થશે. આગામી કાર્યક્રમો પર ચર્ચા થઈ શકે છે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, જે આ મહત્વની બેઠક, કેબિનેટ બેઠક મળવાની છે, તેમાં કયા કયા મુદ્દે ચર્ચા થઈ શકે છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને 10 વાગે કેબિનેટ બેઠક મળવાની છે. સ્વાભાવિક છે કે અત્યારે બજેટ સત્ર આવતા મહિને સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. 16 ફેબ્રુઆરીથી બજેટ સત્ર ચાલુ થઈ રહ્યું છે અને આ વખતે બજેટ સત્ર એક મહિના જેટલો સમયગાળો માટે છે અને બજેટ સત્ર પહેલા રાજ્યપાલનું પ્રવચનથી બજેટ સત્રનો પ્રારંભ થશે. એટલે પહેલા તો રાજ્યપાલ ના જે પ્રવચનના મુદ્દાઓ છે તેની પર પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો રાજ્યપાલના પ્રવચનમાં સરકારની સિદ્ધિઓને વર્ણવવામાં આવે છે, એટલે એની દરેક વિભાગ પાસેથી માહિતી લઈને રાજ્યપાલનું પ્રવચન તૈયાર કરવું અને કેબિનેટની મંજૂરી બાદ રાજ્યપાલને મોકલવું, આ પ્રક્રિયા હોય છે. એ પ્રક્રિયા અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સત્ર દરમિયાન જે સરકારી વિધેયકો રજૂ કરવામાં આવશે, સરકાર જે કાયદામાં સુધારો કરવા માંગે છે એ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થવાની શક્યતાઓ અને સંભાવનાઓ જોવામાં આવી રહી છે. પણ ખાસ કરીને જોવા જઈએ તો 26મી જાન્યુઆરીને લઈને જે કાર્યક્રમ રાજ્ય કક્ષાનો યોજાવાનો છે વાવ થરાદ, તેની તૈયારીઓના ભાગરૂપે પણ આ બેઠકમાં ચર્ચા વિચારણા થઈ શકે તેવી શક્યતાઓ હાલના તબક્કે જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે નીતિ વિષયક નિર્ણયો જે છે એની પર ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે. જોકે વિધાનસભાના સત્રનું એલાન થઈ ગયું છે એટલે એની સત્તાવાર જાહેરાત ન થઈ શકે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.